હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય કે યાત્રા કરતા પૂર્વે જોવામાં આવે છે શુભ મુહૂર્ત, જેથી તે કાર્યમાં તેમને સફળતા પ્રાપ્ત થાય. ત્યારે આજે જ્યોતિષશાસ્ત્ર સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ વાતો આપણે જાણીશું, જેમાં રાશિ અનુસાર દર માસની કઈ તારીખ છે જે તે રાશિ માટે શુભ, તે અંગેની જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, તારીખ, દરેક તારીખનું એક વિશેષ મહત્વ રહેલું છે. કઈ તારીખ આપણા માટે શુભ છે અને કઈ તારીખ આપણા માટે અશુભ છે. અશુભ તો ઠીક, પણ શુભ કઈ છે એની જાણકારી હોવી જોઈએ. કેમ કે દરેક વ્યક્તિના જીવનમાં ક્યાંક ને ક્યાંક કંઈક એને સારું કામ કરવાની ઈચ્છા થાય, પરંતુ ખબર જ નથી હોતી કે મારી તારીખ કઈ તારીખ મારા માટે સારી હોઈ શકે. કેમ કે તારીખ તો પહેલી પણ હોઈ શકે, દસ પણ હોઈ શકે, ત્રીસ અને એકત્રીસ પણ હોઈ શકે. તો આપણને ખબર હોવી જોઈએ કે આપણા માટે આ એક એક પહેલી તારીખથી માંડીને એકત્રીસ તારીખ સુધીમાં કઈ કઈ તારીખ જે આપણી રાશિને સેટ થાય છે, આપણા માટે શુભ છે, તો એ રાશિની જાણકારી પણ હોવી જોઈએ. તો તમને આજના કાર્યક્રમમાં તમારી રાશિ પ્રમાણે કઈ તારીખ તમારી શુભ છે એની જાણકારી તમને પ્રાપ્ત થશે. પરંતુ આ જાણકારીને પ્રાપ્ત કરવા માટે તમારે હાથમાં નોટ અને પેન લેવાની જરૂર છે. કેમ કે not pen લેશો તો તમને યાદ રહેશે, બાકી કાર્યક્રમ પૂરો થઈ જશે અને ખબર નહીં પડે, પછી કે શાસ્ત્રીજી અમારાથી રહી ગયું. તો તમારી રાશિ પ્રમાણે તમારી શુભ તારીખો જે છે એને લખી લો, જેથી તમને ભવિષ્યમાં ક્યાંક કામ આવે, એટલે તમને ખબર પડે કે ભાઈ આ તારીખ મારા માટે શુભ છે. શરૂઆત કરીએ બાર રાશિ, જેમાં મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર અને કુંભ. તો બાર રાશિઓ જે છે, મકર, કુંભ અને મીન, તો બાર રાશિઓમાં પહેલી રાશિ છે મેષ રાશિ. તો મેષ રાશિ માટે કઈ તારીખ શુભ છે લખી લો. પહેલી તારીખ મેષ રાશિ માટે પહેલી તારીખ શુભ ગણવામાં આવે છે. પહેલી તારીખ, બીજી તારીખ, ત્રીજી તારીખ, નવમી તારીખ, દસ તારીખ, અગિયાર તારીખ, બાર તારીખ, અઢાર તારીખ, વીસ તારીખ, અઠ્યાવીસ તારીખ, ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખ.
રાશિ ચક્રની બીજી રાશિ જેનું નામ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના બે અક્ષર, વૃષભ રાશિના ત્રણ અક્ષર બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે શુભ તારીખો આ પ્રમાણે. સૌ પ્રથમ ચાર તારીખ, પાંચ તારીખ, છ તારીખ, આઠ તારીખ, તેર તારીખ, ચૌદ, પંદર, સત્તર, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને એકત્રીસ. વાત કરીએ મિથુન રાશિ. મિથુન રાશિ માટે શુભ તારીખ છે પહેલી તારીખ, ચોથી તારીખ, પાંચમી તારીખ, છઠ્ઠી તારીખ, સાત, સાતમી તારીખ, ત્યાર પછી દસ, તેર, ચૌદ, પંદર, સોળ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ અને એકત્રીસ. વાત કરીએ કર્ક રાશિ. કર્ક રાશિ માટે શુભ તારીખ છે પહેલી તારીખ, બીજી તારીખ, પાંચમી તારીખ અને દસમી તારીખ. ત્યારબાદ અગિયાર, ચૌદ, વીસ, ત્રેવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ. વાત કરીએ સિંહ રાશિ. સિંહ રાશિની વાત કરીએ તો પહેલી તારીખ, બીજી તારીખ, ત્રીજી તારીખ અને નવમી તારીખ. ત્યારબાદ દસ, અગિયાર, બાર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, સત્યાવીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ છે. કન્યા રાશિની વાત કરીએ, કન્યા રાશિના પઠાણના ત્રણ અક્ષર. કન્યા રાશિ માટેની તારીખ શ્રેષ્ઠ છે પહેલી તારીખ, એક, ચાર, ચોથી તારીખ, પાંચ અને છ. ત્યારબાદ સાતમી તારીખ સાત, દસ, તેર, ચૌદ, પંદર, સોળ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ અને એકત્રીસ તારીખ શુભ છે. તુલા રાશિની વાત કરીએ, તુલા રાશિના બે અક્ષર ર અને ત અક્ષર. તુલા રાશિ માટે ચોથી તારીખ શુભ છે. ચાર, પાંચ, છ, આઠ અને તેર. ત્યારબાદ ચૌદ, પંદર, સત્તર, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને એકત્રીસ. આ તારીખો શુભ છે તુલા રાશિ માટે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિ માટે છે પહેલી તારીખ, બીજી તારીખ, ત્રીજી તારીખ અને નવમી તારીખ. ત્યારબાદ દસ, અગિયાર, બાર, અઢાર, વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ છે. ત્યાર પછી ધન રાશિના જાતકો માટે પહેલી તારીખ શુભ છે. પહેલી તારીખ, બીજી તારીખ, ત્રીજી તારીખ અને નવમી તારીખ. ત્યારબાદ દસ, અગિયાર, બાર, અઢાર, વીસ, એકવીસ, સત્યાવીસ અને ત્રીસ તારીખ શુભ રાશિ છે ધન રાશિ માટે. મકર રાશિની વાત કરીએ, મકર રાશિ મકર, બે અક્ષર ખ અને જ અક્ષર. શુભ તારીખ ચોથી તારીખ. ચાર, પાંચ, છ, આઠ, તેર, ચૌદ, પંદર, સત્તર, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ અને એકત્રીસ શુભ ગણવામાં આવે છે. ત્યાર પછી મકર રાશિ પછી આવે છે કુંભ રાશિ, જેના અક્ષર છે ગ, સ, સ. કુંભ રાશિના જાતક માટે શુભ તારીખ છે ચોથી તારીખ, પાંચમી તારીખ, છઠ્ઠી તારીખ, આઠમી તારીખ, તેર તારીખ, ચૌદ તારીખ, પંદર અને સત્તર. ત્યારબાદ બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ અને એકત્રીસ આ તારીખો શુભ છે. છેલ્લી રાશિ વધી જેનું નામ છે મીન રાશિ. દ ચ જ થ મીન રાશિના જાતકો માટે શુભ તારીખ આ પ્રમાણે છે. પહેલી તારીખ, બીજી તારીખ, ત્રીજી તારીખ અને નવમી તારીખ. ત્યારબાદ દસ, અગિયાર, બાર, અઢાર, વીસ, એકવીસ, સત્યાવીસ અને ત્રીસ. તો આ હતી બાર રાશિઓની શુભ તારીખ. અને Bhakti Sandesh કાર્યક્રમમાં સદૈવ આવી સરળતાથી સારી માહિતી, શ્રેષ્ઠ માહિતી, સુંદર માહિતી તમને જણાવીશું. અને કદાચ તમારાથી કાર્યક્રમમાં લખવાનું રહી જાય તો ગભરાયા વગર ફોન કરજો, અમે તમને એ તમારા કાર્યક્રમમાં જે કંઈ વસ્તુ રહી ગયું હશે તમને મોકલાવીશું. પણ સદૈવ અમારો આ Bhakti Sandesh કાર્યક્રમને આપ જોતા રહેજો અને સદૈવ બસ આવો જ પ્રેમ તમે આપતા રહેજો. મને આપી દો હવે રજા. જય ભગવાન.